પોરબંદર દ્વારકા સોમનાથ national હાઈવેની ડિઝાઇન વિચિત્ર રીતે તૈયાર કરવામાં આવી છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ થવાને બદલે સીધા જ અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જાય છે અને તેના કારણે પાકને મોટું નુકસાન થાય છે. પોરબંદરના કુછડી ગામ નજીક તેમજ ઓડદર તથા રતનપર નજીક અનેક ખેતરોમાં વરસાદના પાણી ઘૂસી જતા મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે. સ્થાનિક રહેવાસીઓએ આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે, તેમ છતાં સરકાર દ્વારા કે હાઈવે ઓથોરિટી દ્વારા કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા નથી. ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકારે આ મુદ્દે યોગ્ય કરવું જરૂરી બન્યું છે.
દ્વારકા સોમનાથ national હાઈવે છે તેની ડિઝાઇન એવી રીતે તૈયાર કરવામાં આવી છે કે જેના કારણે પોરબંદર જિલ્લામાં અનેક ખેડૂતો છે તેમના ખેતર છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જ્યાં જ્યાં કોઝવે છે તેની બાજુમાં જ ખેતરો આવેલા હોય ત્યાં વરસાદી પાણી છે તેનો ભરાવો થઈ ગયો છે અને તેના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને પોરબંદરના કુછડી ગામ નજીક તેમજ ઓડદર અને રતનપર ગામ નજીક ધરતીપુત્રોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને તેમના પાકનો સોથ વળી ગયો છે તથા ખેતરની અંદર પણ વરસાદના પાણી છે એ ભરાઈ ગયા છે અને ખેતર છે તળાવડા જેવા બની ગયા છે. ત્યારે national હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોવાથી રાજ્ય સરકારે વળતર પણ ચૂકવવું જોઈએ અને national હાઈવે ઓથોરિટીએ ડિઝાઇનમાં ફેરફાર કરીને પાણીના નિકાલ માટેની વ્યવસ્થા થાય તે રીતે આયોજન હાથ ધરવું જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.